રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાખ્યું કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારે આપણે આવતા રહ્યા છીએ પડામાં, કેમ કે આપણે હે ને મેથી છે ઘરની, એટલે આપણા ઓલે કામકાજ કરે છે મજૂર ગણપતભાઈની, તો એ બધાને ભજીયા ખવડાવવાનો પ્રોગ્રામ છે, એવું બધું છે. હા, ખવડાવશે ને ભજીયા કે નથી ખવડાવવા?
હા, ખવડાવવાના તો હોય જ તે ને. પેલા તો બધાને રામ રામ ને સીતારામ, માતાજી હવનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અમે છે ને મેથી જોઈને તો ભજીયા ખાવાનું મન થાતું હતું, કીધું આજ છે ને આપણા ઘરના ભજીયા આપણે બનાવી જ નાખીને બધાને ખવડાવીને એક આપણે પ્રોગ્રામ પણ થઈ જાય નહીં.
એવું બધું છે. અને આજે એમ કહેવાય કે ટાણાહાર નવરા થઈ જાય એમ છે ને, તો કીધું આજ બનાવી નાખીએ. અને પછી જો એમ થાય કે એને પૂરું થાય એમ ન હોય ને, તો પછી પૂરું થાય ને કામ સુધી ખાવાય નહીં થતા. એટલે કીધું આજ હાંજક ઓરું એમ કે ટાઈમે એને પૂરું થઈ જાય એમ છે ને, તો કીધું આજે ભજીયા બનાવી નાખીએ. આયા ને તે દિવસનો હું પ્લાન કરું છું કે ગણપતભાઈને એને આપણે ભજીયા ખવડાવવા છે, પણ કાંઈ ટાઈમ જડતો જ નતો, એવું બધું થતું. પણ આજે થોડોક ટાઈમ મળે એમ છે ને, તો કીધું આપણે બનાવી નાખીએ. ને આપણે મેથી કાંઈ લેવા જવાની નથી, ખાલી ચણાનો લોટ જ લેવા જવાનો છે. હા,
મેથી ને કોથમરી ને બધું લીલું લસણ ને બધું ઘરનું છે. આમ જોવો ને તો બધી મેથી તમને દેખાતી.
જો આપણે બધું એમ કે જો મેથી દેખાય છે, કોથમરી દેખાય છે, લસણ ને બધી વસ્તુ આઈને ઘરે ને ઘરે મળી રહે એમ છે.
હા, ઓલ બાજુ તો કેટલી મેથી છે.
હવે તમને એવું નથી લાગતું ગણપતભાઈની આયા ને તે દિવસની અમારી થોડીક ભાષા પણ બદલાઈ જતી હોય, એવું નથી લાગતું? થોડાક થોડાક શબ્દો ઘણા યન જેવો બોલાય જાય. કા
હા, ઘણી છે ને મેથી. એટલે આમ તમને બધાને ખબર હોય કે ઘણા શબ્દો એવા બોલાઈ જતા હોય, એની હારે રહે ને એના હારે વાતો કરતા હોય ને એટલે નહીં.
એવું થાય ને આખો દિવસ એમ કહેવાય કે આપણે હારે વાતચીત ને એવું બધું કરતા હોય ને, એટલે એના શબ્દ ક્યાંક ને ક્યાંક આપણે આવી જતા હોય. પણ કાંઈ વાંધો નહીં, આજે છે ને આપણે સરસ મજાના બધાને મેથીના ભજીયા ખવડાવવાનો પ્લાન છે.
હમ મેથીના ભજીયા.
તો હવે છે ને આ બાજુ તો એની તૈયારી શરૂ થઈ જાય, પણ આપણે છે ને એક સરસ મજાનું મકાન બાજુ આટો મારી લેવી કે કેટલું કામ થયું છે.
તો આજે છે ને આપણે આ રૂમ ખાલી કરવાનો છે, એટલે બધું જો અસ્ત વ્યસ્ત દેખાતું હશે, કેમ કે બધું કાંક માળીએથી ઉતાર્યું છે. અને આ શેટીમાંથી જો ગાડલું ને એવું બધું હોય એ આમ ઊભું કરવાળું છે, કેમ કે કાક ઓશિકાન ગોદડા ને એવું બધું હોય એની ગાહડી તૈયાર કરી છે. પછી આ બધું બહાર મૂકવાનું થશે. આજે આ રૂમ ખાલી કરી નાખવાનો છે આપણે. હાંજ થાય ને કે હાંજે આ રૂમ પલાળવાનો છે, એટલે કાલે આ રૂમમાં પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું છે એટલા માટે. એટલે જો બધી બાજુ સામાન જ દેખાતો હશે, એટલે આપણે રસોડું ગેસ ને એવું બધું જતું રહ્યું છે ફળિયામાં. હવે થોડું ઘણું અહીંથી લેવાનું છે, કોઈ ડબલા ને ગરવું ને એવું બધું, છાશની બવણી ને કાંક થોડીક રસોડાની વસ્તુ અહીંયા છે. આ બધું આપણે પછી હમણાં લઈ લઈશું ધીમે ધીમે હારવાનું ને એવું બધું જ કામ આપણે અત્યારે ચાલુ કરી દીધું છે. પાણી પાવાનું છે
હા, કે
તે હાલ તો ખરી લાયન લઈ
હાલો
એને હાલવા દો ઢહડી.
ઈ ક્યારે પૂછશે? હાલ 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 હાલ.
હાલ ઉતાવળી હાલ, જે વાગે નહીં હો. હાલો, તો શિવાની પપ્પાને ને એને તો બસ આજ કામ હોય પાણી પાવાનું ને એવું જ બધું ચાલુ કરવાનું, એટલે શિવાની બેન એની હેલ્પ એટલે મદદ કરાવે છે નહીં?
હાલો
હાલો હાલો, અહીંયા મિતભાઈ ને મયુરભાઈ, રમેશ મયુરભાઈ આમ છે ને મિતભાઈ ઊંધા પડ્યા છે.
ચાલો,
જો હમો હુરાય ફેલા ને
મૂકી દો, મૂકી દો. ચાલો તો સરસ મજાનું આપણે એમ કહેવાય કે પનિહારું, પનિહારું ને પનિહારું પાણીયાળું કમ્પ્લીટ થઈ ગયું.
પાણીયારું
જો આવું તો સરસ મજાનું. હા, એ ખાલી એક જ પથ્થર મૂકો છે અને આ પથ્થર જો નહીં આપણે માજી સ્ટાઇલ હારે મૂકશું કાં સુધી બાકી પછી કીધું માપતાલમાં હરખું આવે ન આવે, એટલે અહીંયા એક પથ્થર મૂકવાનો બાકી રાખ્યો છે. બાકીનું આઈ કમ્પ્લીટ, આઈ કમ્પ્લીટ. બાકી સોનો બુનો મારી જો આવું કાંક કરી નાખ્યું છે. અને અહીંયા કાંક અલગ બોર્ડર કરવાની થાય એટલે તો આ રીતે કરી નાખ્યું. અને રસોડું તો આપણે કમ્પ્લીટ જ થઈ ગયું.
ના,
જો અહીંથી તો કેવું દેખાય જો
હા કેવું દેખાય? સરસ દેખાય.
કાંઈ ઘટે નહીં કે તો
હવે જોરદાર દેખાય. હવે કઈ ઘટે ને એવું પથ્થર ને એવું બધું મુકાઈ ગયું, પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું.
તો આવો કાંક સરસ મજાનો લુક થઈ ગયો છે. અને આજે એમ કહેવાય કે ઓસરીમાં પણ પ્લાસ્ટર ચાલુ કરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા છે. બોલો,
બે રૂમ ને ઓસરી હોતર ઘણી ખરી.
હા, ઓસરી બે રૂમ ની ઓસરી હોય તેમ કમ્પ્લીટ થઈ જાય. હાલો જરાક જોઈ લેવી. આમ જો, આમ જો, ઓહો ઓહો.
બુધવારી બાબરાની બુધવારી એમ. હજી કેટલાક છે માળીએ?
હવે મૂકો તમે માળિયા મૂકો.
હવે કાંઈ નહીં મૂકવાનું.
ખબર છે ને ઓલા ઘરમાં જનાવર હતું માળિયા ઉપર. ચોખાઈ રાખો એટલો આપણે ફાયદો છે.
જનાવર જનાવર નતું જોવા મળ્યું, પણ જનાવરની કાસળી મળી હતી, એટલે જનાવર હોય ત્યારે જ કાસળી મળી હોય કે નહીં?
હા એમ.
એટલે હવે આ પ્લાસ્ટર ને એવું થઈ જશે ને એટલે આવી બધી વસ્તુ કઈ પેક આમ ઉંદર રે ને એ વસ્તુ નહીં મૂકવી.
હા, આમાં ઉંદરડા પડ્યા રે, બીજું કઈ પડ્યું રે?
ઉંદર જ રે.
હા એમ. તો તારા બટા શું કરવું છે? પ્લાસ્ટર કરવું છે? ઓહો,
બોરોપ્લસ ખૂટી ગઈ છે અને વેસેલી ને ખૂટી ગયું છે, હાથ ફાટી જાય.
ઓય શિવાની આમ જતો.
આમ જો તો નવરાવી છે હજી, આમ જો તો નવરાવી તૈયાર કરી, આમ જો તમે ઊભી થઈ જાય.
ઓય આમ જો, આવું બધું છે. આમ જો, આમ જો, હાથ બાથ ધોરે નાખી.
હાથ ને બધું ધોરાવું પડે ને સિમેન્ટ વાળું.
અને આ બાજુ ઉપરની સાઈડ પણ આપણે સુનો લગાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું હોય. અડધો ફરધો પૂરો નહીં, એમ તો આખો કમ્પ્લીટ થઈ ગયો. કા ગણપતભાઈ જોજો હમણાં જોજો. હા હા, મને બગાડતા નહીં. આમ તો આમ તો ડિસ્કો કરે. વાહ વાહ, કાલ વધારે ડિસ્કો કરશે. આમ તો આજ ન કીધો કે હું નાયો નથી એમ, આજ ન કીધું મને લેતા નહીં.
કામ ક્યાં કરે?
આજ કેમ ન કીધું મને લેતા નહીં એમ? મને વીડિયો લેતા નહીં એમ કેમ ન કીધું?
આ કપડા બદલી ગયા છે તો
હા, લીલો
હા લઈ લ્યો, આ સિમેન્ટ વાળા થઈ.
રોજનું કામ આ છે, બાકી શું કરવાનું?
હમ.
જો
અને આ બાજુ સમજો ભૂરાભાઈ. હા ભૂરાભાઈ સમજો ડાયરેક્ટ સમજો આથી લાઈન સીધું ચાલુ કરજો ને.
માલ અંબાવાનો નહીં, હાથે લઈ લેવાનો માલ.
હા, પાવડે પાવડે સોટાડજો ન હાલે, સીધું આમ જવા દેવાય પાવડે.
અહીંથી આમ પાડો ફરી દિવાલે
હા, સીધો દિવાલે ચોંટી જાય.
મોહનભાઈ ને જે કામ ચાલુ છે એટલે આપણે બે ઘરની ઓસરી કહેવાય ને, બે ઘરના બે ઘરની ઓસરી ત્યારે કામ ચાલુ છે. રૂમમાં તો બે રૂમ લેવાઈ ગયા છે પ્લાસ્ટરમાં નહીં.
હા, કાલે આપણે આ રૂમ લેવાનો અને આજે આ રૂમ લેવાનો, એવું બધું છે. હાલો કાંઈક અંદર વ્યાજ આવી, નકર પાછો આપણને બગાડશે. હવે કેવો અવાજ આવે તો?
હા, મારો રૂમ, my bedroom.
હા,
કેવો રૂમ થઈ ગયો શિવાની કે જોતો આપણે, જોતો આપણે એમ જ કે નથી. આ રૂમ આવે ને એમ જ કે જોતો આપણે, આપણે કેવું કરી નાખ્યું એમ.
તો સરસ મજાનો આવો કાંક આપણે રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે. જોવો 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 જરાક જોવો જોવો તમે, આ બાજુનો હોલ પણ કમ્પ્લીટ. સમજો, એક આ હોલ કમ્પ્લીટ થયો, એક આ રૂમ કમ્પ્લીટ થયો અને એક બાજુમાં રહ્યો ઈ કમ્પ્લીટ થયો, એટલે ત્રણ.
એક હોલ ને બે રૂમ ને બે રસોડા, કેટલું કામ થઈ ગયું કમ્પ્લીટ.
હવે આટલું ને આટલું બાકી છે હો હજી.
હવે બે રૂમ અને એક હોલ એટલે ઓસરી, પછી ફેન કામ, મોરો મોરે મોરો
અને આગળની ઓસરી. હા, મોરે મોરો
ઈ બાકી છે ને, જે આપણે મોરેની જે પારાપીઠ છે એનું પ્લાસ્ટર કામ, અને પછી એનાથી જ આખા મકાનનો ઉઠાવ આવશે એમ.
શિવાણી હિસકાવો છે, હા હિસકો ભાગ હો, સમજો, ધીમે ધીમે હિસકાવે,
ધીમે ધીમે વાતું કરે એના રે બે હોતા વાતું કરે.
સમજો.
હા, ગાલ બંધ કરી દો, બેન મારી હોતા લઈ ક્યારે હા તો એને નહીં ગમે.
જાળી બંધ કરી દે. હા,
સાડી બંધ કરીશ ને હમણાં જોજો.
સમજો, સુનારા નવાજ બારે આવો તો જોજે હમણાં કેમ આમ ડીજે વાગતું હોય. હા, ડીજે વાગતો ને એની જેમ જોજો હમણાં, જો સમજો, હમણાં ખૂટવા આવે ને ત્યારે ભારે બધા છેલ્લા છેલ્લા મંજીરા વાગે કયો તો જો વાગ્યા. આવું કામકાજ હોય જો, સમજો, મજા જ રાખો આખો દી.
ગણપતભાઈ ગીત ગાતા હોતા ને આવડે છે કેવું ગણપતભાઈ સવાર સવારમાં ગાતા હોય મસ્તી કાના.
હે ગણપતભાઈ, હારે ગીત ગાવતો
એક એકલા રીતે ગાવાનું, બધા રીતે ગવાય.
આ રૂમ રૂમમાં કામ ચાલુ હોય ને ત્યારે ગીત ગાતા હોય.
બધા વતી નહીં,
આપણે એ બાજુ આટો ફેરો મારીને ક્યારેક ક્યારેક સંભળાય.
સમજો. હા, હમણાં આવો આવો જો, સમજો,
શું જોવાય પર હાથ હાથ દુખે તેનું.
હાથ દુખે છે.
આ તો દુખવાત મળે ને
ગણપતભાઈ ની ઝડપ એટલે કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં. એકલા એક રૂમ છે ને ચાર વાગે કા પૂરો કરી દે, સવારથી ચાલુ કરે તો એકલા હો, બીજા કોઈ નહીં. આ તો આ બધા થઈને કરે છે એટલે હા પૂરો થઈ જાય. ગણપતભાઈ એકલા
આજનું કામકાજ એમ કે એક રૂમ કમ્પ્લીટ થયો અને બે રૂમ ની ઓસરી, એટલું બધું કામ થઈ જશે.
ઘણું કામ ન કહેવાય.
તો
પછી આ બધું ભાગ રે પ્લાસ્ટરમાં, એ રૂમ ને એટલે ઓસરી ને એવું બધું.
જો આ બાજુ આટલો ભાગ બાકી રહ્યો, બાકીનું બધું કમ્પ્લીટ.
સમજો શિવાની તો સમજો શિવાની. તો હવે છે ને આપણે એવું છે કે પડામાં મેથી લેવા આવતા રહ્યા છે, પણ આ થોડુંક પાણી આવી ગયું સમજો. હાલ વાંધો કાંઈ આવ્યો નહીં. હા તો આ તો ભજીયા વાળે ભજીયા, પણ અત્યાર જેની ઠંડી આવવા માંડી ઠંડી સમજો.
કોથમરી આવી છે,
કોથમરી એવી છે, કાંઈ વાંધો નહીં.
ગાજરના પાંદડા આવી જાય ને કે.
હા, ઝાઝા ઝાઝા બનાવવાના છે હો,
આ તો હું એટલી તો મેથી થઈ હતી.
એટલે કાંઈ ન થાય.
આપણે હું હજી તોડું જ છું.
હા, કેટલા જણા થઈ જાય તો? એટલે કારીગરો એ પાંચ જણા ને આપણે આખું ઘર, એટલે ભજીયા ઘણા બધા જોવી ન જોવી એવું હોય ને.
જોઈ તો આવ્યા છો ને તો થોડીક હેલ્પ કરાવ, મેથી તોડવાની.
હા, હેલ્પ શું કરવું? હમ મેથી તોડવાની.
હમ
હાલો ઘડીક છે ને આપણે મેથી તોડાવી અને સરસ મજાની મેથી લેવા જાય એટલે કટિંગ બટિંગ કરીને રેડી રાખવી અને પછી ગણપતભાઈની ફરી થાય એટલે સીધી ભજીયા વાળી કરવાની છે. એવું બધું છે. હા,
હા, થોડીક તોડવા લાગો મેથી,
તોડવા લાગવા
થોડીક મેથી તોડવા લાગો. ચાલો,
ચાલો હાલો તોડવા લાગવી બરોબર. પણ શીંગો આવી ગઈ મેથીમાં, આમ તો ઘણી મોટી થઈ ગઈ.
આપણે છે ને માથા માથા લેવાના છે, માથા મોડી નાખો અંદર.
એવું માથા માથા એમ છે. તો આપણે હે ને જો હવે ભજીયાનું એમ કહો કે રબડું બબડું જો હવે કમ્પ્લીટ થવા લાગ્યું છે, મેથી બેથી કટિંગ થઈ ગઈ છે. અને હવે હવે શું કરું?
હવે ચટણી એક બની ગઈ છે ને વસના મમ્મીને એને તેલ ગરમ થવા મૂકી દીધું છે, એટલે બસ આ કમ્પ્લીટ થઈ જાય ને આ બાજુ ફૂલસોડા અને લીંબુનો રસ ને એવું બધું નાખવાનું છે, પછી આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈએ.
તો આપણે હે ને ભજીયા હવે બનવા મળ્યા છે, બકડીયું ચૂલે સડી ગયું છે. હા જો ખારા બનાવજો પાછા ખાય એવા સમજો બેહી ગયા છે. આવડે છે ને પાછ બનાવતા
બેસી જાય છે તો આવડતા નહીં હોય નહીં
એવું છે સમજો. આટલું જ બનાવ્યું
સમજો ને. પણ તમે ખાવ તો ખરાય છે, આમાં વધારે
એવું છે. એવું લાગે ને તો સહેજ ઢીલું કરી નાખજે બરોબર.
બરોબર છે, બરોબર છે.
હા, ભજી હું જોઈ લઉં કેમ છે કરું. ના ના રેડી, હાલો જોરદાર એવું છે.
પેલાનું છે ટિકિટ થોડોક લોટ નાખ્યો, થોડીક મેથી વધી ગઈ હતી ને થોડાક આમ કડસા લાગતા હતા.
પણ છે એવું હતું તો લોટ થોડો વધારી દેવાય.
હા, એવું કર્યું ને.
ઠીક, તો વાંધો નહીં, મેથી કઈ નડે નહીં, સહેજ કડસા લાગે તો.
તો તમે શાખો હાલો એટલે ખબર પડે એમને બનાવવાની આગળ નહીં.
હાલો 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 સાખી લેવી બરોબર.
આ થાય ને એટલે સાખી લો. તો આપણે સરસ મજાના ગરમા ગરમ ભજીયા બની ગયા છે, મેથીના ભજીયા, ને બધાને જમવા બેહારી દીધા છે.
ચાલુ કરી દીધું ગરમા ગરમ ખાવાનું.
કેવા બન્યા છે બધા કેજો જરાક, તમે બે ની ખબર જ હોય, પણ આપણે ગણપતભાઈ એને પૂછવાનું છે કેવા બન્યા.
એ શરમાય છે કે મને શરમ આવે. ના, ગરમ મોટું આમાં સંતાડવા પડે કા હુરા ભાઈ?
ભૂરાભાઈ ને અને ગણપતભાઈ ને બેને જ કેવાનું છે કે અમારા ભજીયા તમને કેવા લાગે છે. સરસ બન્યા છે ને?
બોલો બોલે બાકી આપણે
બાકી ગણપતભાઈ
એટલે હારા બનાવે ને તો જ વખાણ કરજો, નો હારા બનાવે તમ તાર કહી દેવાનું કે આ મિસ્ટેક છે આમાં, એમાં ખામી છે. નહીં તમને કેમ લાગ્યા? તમને તો રેડી જ લાગ્યા છે. નીતિન ભજીયા તમને ભાવે છે, મોટા ભાઈને ભાવે છે, પણ ગણપતભાઈ એને ભાવતા હોય કે ન ભાવતા હોય ખબર નથી, પણ તોય આજે આપણે બનાવીને ખવડાવ્યા ને. તો સરસ મજાની વાળું પાણી આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે આ બધા વાસણ આપણે ધોવા જવાનું છે. નહીં ગીતાબેન?
ઊનું પાણી જ મૂક્યું.
ઊનું પાણી કોને મૂક્યું? કોઈ ઊનું પાણી ન મૂક્યું. ઊનું પાણી મૂક્યું હોત તો ગરમ પાણી ધોવા.
ખામડા તો નાવા નહીં.
નાવાની વાસણ ધોવા તે પણ કાંઈ વાંધો નહીં. હાલો બધાને ભજીયા ખવડાવ્યા ને આપણે પણ ખાઈ લીધા. અને અત્યારે છે ને શિવાની પપ્પાને એનો બધાને કેવું કામ કરવાનું છે, આ રૂમમાં પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું છે ને, એટલે પાલક ને એવું બધું બાંધવાનું. અને ગણપતભાઈ જો રેતી અત્યારે હારવા જ મળ્યા છે, અગાઉ રેતી ને એવું બધું નાખી દે ને એટલે સવારમાં હબ ફટાફટ કામ ચાલુ થાય. અને આપણે શિવાની બેન તો હોઈ ગયા હે. અને આયા આમ જો ટાઈટ આવતી હોય તો મોજા ને એવું પહેરીને ઓઢીને બે ને તારે ક્યાં કઈ કામ કરવું પડે છે, તો ફળિયામાં ઊભો હે. બોલો, બસનું એવું કામકાજ છે. હાલો બહુ ઠંડી આવે છે ને તોય ભાઈ ફળિયામાં ઊભા છે. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.